રિક્ષાવાળો પડ્યો તો હાચ્યો. તો જલા ભાઈ ખારોલમાં આવશે?
હવ આવશે પણ ત્રણસો રૂપિયા ભાડું થ.
અરે ત્રણસો ના પાંચસો લઈ લેજે,
હા તો બેસજો.
ખાલી ખારોલ ઊંધી લઈ લે ને, મારે થોડું કોમ.
હા લઈ લઈએ.
હા
હા બેસજો.
તે ભાઈ તમે કેટલા કમાવો હો દાડાના?
બારસો તેરસો રૂપિયા કમાઈએ.
એવું મળતર તો રે નહીં.
હા મળી રે.
અને તે આમ વર્ધી બરધી હોય તમે આવો ખરા?
ઓહો આઈએ.
એટલે આ તો અમે કહેવા થાય ને તમને.
હા વાંધો નહીં, નંબર આલું હું તમને હમણાં.
હા તે નંબર આલજો હો.
હા
આપણે આગળ જવા દો થોડીક.
આટલે જ ને.
હલો હા કહું શિકાર આવા તૈયાર રહેજો.
આ કોણ? હા ઓ લાવો તમારું ભાડું. ત્રણસો રૂપિયા ત્રણસો રૂપિયા.
હા ત્રણસો રૂપિયા અલા હે આ ફોન ના પૈસા બધું લાય હે.
હો આ તો મારું હે બધું.
એ કાઢ પૈસા પૈસા કાઢ, લાવો પૈસા કાઢ,
લ્યા કાકા, લ્યા મમ્મી ગરીબ હું, આવું ના કરાય.
લા પૈસા પૈસા કાઢ હે બધા નવા પૈસા લા હે.
નહીં પૈસા, તમે ભાડું આલો હું જઉં યાર, આવું ના કરાય ગરીબ ને યાર, આવું ના કરાય, હાય લાગે.
અમે તો બહાર ના આવીએ તને ખબર હે?
હા હું
હા લે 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 જેવાય લે લે.
એ રૂમાલ તો લાવો યાર, ચંપલ તો લાવો યાર. એ ચંપલ ના લેવાય બા. એ આવું ના કરાય યાર, તમે તો ભાડું એ ના આલ્યું ને આવું કરાય ના.
લાવ બીજા. હા
કોણ
આ રસ્તે ખરા બપોરે આવે છે
હું અમની વર્દી લઈને આવ્યો,
એ મારા જ મોડા છે.
એમ કરે.
તમે યાર મને છેતર્યો હો.
ચિત્ર નહીં જા, રિક્ષા નહીં મળે. જતો રિક્ષાની ચાવી છે.
ચાવી લાવો રિક્ષાની. ચાવી તો રિક્ષા ચાવી.
ના રિક્ષા તો જોવો યાર, ક્યાં પાંચ લાખ ની રિક્ષા યાર.
ચાવી લે લે, ચાવી લે લે. જા
જો
પાંચ લાખ નું બે લાખ નું એમાં શું જોવાનું?
જતો જા.
તો રિક્ષા અમે કોકને વેચી મારીશું.
પૈસા નહીં રાખતો, કઈ રાખતો નહીં ને રિક્ષા લઈને ફરવા નીકળી પડ્યા.
જો જો.
ના યાર, હાલો રિક્ષા હાલો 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 રિક્ષા તો હાલો.
જતો.
એ ગરીબ હું હું યાર.
આ જંગલ કેવું હોય જો, મારીને ફેંકી દેવું.
આ તલાવમાં નાખી દેવું અંદર.
આ તલાવ કેવું હોય?
એ તલાઈ હમો લઈ લો, તલાઈ હમો, તલાઈમાં ડુબાડ દો, ડુબાડ દો ને આપણને કોઈને ખબર જ ના પડે.
જો મારી વાત સાંભળ, કોઈ પોલીસ વાળાને કહેતો ના
તલાઈ તલાઈ
નહીં કહું.
અને ફરિયાદ બરિયાદ કરતો ના, નકર તલાવમાં ફેંકી દેવું તને.
હા ના, જવા દો મને મને ના
તલાઈ તલાઈ ના ફેંકી દો,
ફેંકી દઈએ?
ના ના, હું કોઈને નહીં કહું, કોઈને નહીં કહું.
હા, કોઈને કશું નહીં કઈ
ના ના
ફેંકી દો,
તો જતો રે તાન, કોઈને
હા
તો
આપણે
કહેતો ના હો.
હા
વિશ્વાસ કરીએ ભાઈ, પોલીસ નો કેસ કરી દેશી તો
એવું કરે?
ના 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 ના
હા, જો આ તલાવ કેવું હે, ફેંકી દેવું, નાખી દેવું.
તલાઈમાં નાખી દો.
ના, મને તળાવમાં ના નાખશો.
ભલે માં એટલા ખાઈ જાય,
માછલા ખાઈ જશે તો.
માં એટલા ખાઈ જાય. પકડો પકડો,
કે ચંપલ તો હાલો, કોટા વાગે.
બહુ વાગતા નહીં આપવા ચપ્પલ.
તલાઈમાં ડુબાડ દો.
તાર ઘરે કોઈ હે?
ઓહો બધા માં મમ્મી માં ભાઈ બધા.
કોણ હે?
જવા દો ને, પૈસા ને એવું તો લઈ લીધું, હવે તો જવા દો.
તો બીજા ઘરે જઈને પચાસ હજાર રૂપિયા લઈને આવીને આલી દઈશ.
પચાસ હજાર તો ચોહન લાવું હું જ, તારે મારા જોડે બસો રૂપિયા પડ્યા હતા.
એ બસો રૂપિયા ધંધો કરે તું? હે
ઓહો
આખો દાડો
હે નાખી દો તલાઈમાં, તલાઈ નાખી દો.
ના ના ના
ખોરવાઈ.
ફેંકી દે, માર દઈએ.
ના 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 ના, બીક લાગે
હા,
ના ના ના, આજે ઘણા પૈસા તો હાલ દે.
મને. ના ના નહીં નહીં બા, યાર હું જ ગરીબ હું, જવા
તો પૈસા લાય,
તો તલામ તલામ
દો મને.
પૈસા લાય.
નાખો, તલામ નાખો, નાખો નાખો તલામ.
ના ના,
નાખો.
ત્યાં ડૂબી જાય બાપા. એ જવા દો, એ
બહુ ઊંડું હ,
ના ઊંડા દાદા દાદા દાદા.
જવા દો
બહુ ઊંડું હ, બહુ ઊંડું હ, નાખ દે. દોડ્યો, પકડ પકડો, દોડ્યો.
બાપા, મને લૂંટી લીધો પૈસા ને પૈસા બધું. રિક્ષા તો લાવવી જ પડશે, હજુ હપ્તા ભરવાના હે. બીજી ચાવી પડી હ કે હંતે હંતે લઈ આવું. આમ આખા પાહા થાય ને એટલે હંતે હંતે જવા તો. હા, રિક્ષા તો પડી હે, રિક્ષા તો લાવવી જ પડશે ભાઈ. ત્રણ ચાર જણા ભેગા થઈને મને પકડ્યો. હા, હવે બેહી રહ્યા, હવે ફટ લઈને લઈને જતો રહું. જેવા બેહા પણ હમણાં પોલીસ લઈને આવું. લે લે, ચાવી એ થતી નહીં ચાલુ.
હવે શિકાર તો પાડ્યો પણ બહુ નેકર્યું ના કોઈ લેવાનું.
તે હવે બીજો નહીં આવે.
હે, બીજા ના પાડીએ હવે હો.
બીજો આવશે.
હા, બીજા ને હમણાં રોડ હે તો ગમે તે આવશે.
આ રિક્ષા તો હજ ને આપણે બધું લઈને રિક્ષા ભરીને રવાના.
હવ
આ ગોમ છોડી જતા રહીએ બીજે.
હા, પણ આ લૂંટવા તો હજ.
રાત પડે તો એમ મૂકવા નહીં,
બહુ પેલી એ કરે ને તો આ તલાવ તો હજ તલાવમાં.
ઊંચા કરીને નાખી દેવાના બોય.
છોકરો પણ કાઠો બહુ હતો બાપુ રિક્ષાવાળો.
તો આપણે રિક્ષા એક બાજુ કરી દઈએ.
હવ, એટલે બીજે આવે ને તો ખબર.
હાલો, સાઈડમાં.
કોઠે મેલીએ એટલે ખબર ના પડે કોઈને રિક્ષા.
હવ, આ બાજુ મૂકી દઈએ જાય.
અલે રિક્ષા તો જઈ,
હા હા, રિક્ષા તો જઈ.
અલે હું તો પડી હતી રિક્ષા.
આ ચાવી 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 તાર જોડે હે ને?
ચાવી, આ ચાવી તો મારા જોડે. હા,
તો રિક્ષા તો જઈ તાન. હા,
અને પેલો છોકરો તો નહીં લઈ ગયો હોય ને?
એની આગળ ચાવી હશે બીજી?
બે રાખવા અમુક ડ્રાઈવર તો.
એ તો ડ્રાઈવર તો બે રાખે.
તો તો મારો બેટો આપણને ચૂનો લગાવી ગયો.
હા હા, હવે શું ગોતવાનો એના?
હા,
પોલીસ ના કહી દે જઈ,
આગળ જાજો આગળ.
કઈ ના દે તો સારું. હા,
નકા આપણે બધા પૂરાઈ જશે જેલમાં તો શું કરશું?
ચીલા ચાની બાજુ હોય ચીલા.
આ બાજુ જેલો હો.
હવે જો આ પાટા રહ્યા.
રિક્ષા તો આમ જ લઈ ગયેલો, આમ લઈ ગયેલો, પાસો નહીં ગયેલો, આમ જ ગયેલો હો.
આ બસ આપણે
તે હવે શું કરશે તાન? મારો બેટો ચાલાક નીકળ્યો.
લોન તો
આપણા કરતા ચાલાક
હા,
પૈસા મોબાઈલ તો મળ્યો.
નીકળ્યો.
પણ આ આટલું આટલામાં આપણે કશું ના થાય.
હા,
તાણ આટલામાં શું થાય?
તો એટલે દાડો તો ભરી જાય ને. ભલે આવતો એનો.
મારા મમ્મીએ મને તો આ શાકભાજી લેવા ગામમાં મોકલી હ, ના તો વન વગડો હન ચી બીક લાગે હ. જો અહીં જો આ તળાવનો છે, ઓલા પેલા કોગલા ને બગલા છે, પાણી પીવા લા જોતા તો કેટલા બધા હ. જો ઊંડું તો નહીં હોય ને, બીક લાગે મને તો તો દેખાતું એ નહીં તો. કેવા મસ્ત બતકો હતા. ત્યાં પાણી હ, ક્યાં હાથ ધોઈ દઉં. હવે જઈ આવે દે ગામમાં, નકર મમ્મી એમ કે હ મોડું થઈ ગયું. જલ્દી જઈને આવું, પછી રોધી દઉં ઘરે.
વહેલી જવું હોય તો જંગલ છે બાબા.
આ સોડી, ચોકન જાય હે?
હા, ગામમાં જાઉં.
એકલી?
હા.
કોઈ આવા હે પાછળ?
ના.
એકલી જઈ?
હા.
ઓય, બીક નહીં લાગતી?
ના.
હા, શું લે જઈ તે?
શાકભાજી લેવા જાઉં, મારા મમ્મીએ મોકલી હ.
હા, શું હતું તાર જોડે?
હા,
કેટલા પૈસા હા?
બસો રૂપિયા હ.
અને આ ફોન લે, આ આ બધું લાય, આ બધું લાય.
ફોન ચમ
ઓય લે,
શું હો તમે? હાલો,
અમે લૂંટારા હી, ખબર નહીં પડતી હોય એકલો નવાય.
આ પૈસા લઈ લે, લે
હે,
પણ મારા મમ્મીએ મને શાકભાજી.
આ ઘડિયાળ બડિયાળ કાઢ કશું. હા,
આટલા બસો રૂપિયા જ છે. લે દુરપટ્ટો હારો, દુરપટ્ટો
હવ,
લા
હારો, દુપટ્ટો લઈ લો, લઈ લો.
એ દુપટ્ટો તો મારો હ.
લા,
તારો હોય તો અમારને જોવાનું. લે હારો છે.
અલે
અને પાછી જતી રે. હા, હે, પાછી જતી રે ને કા તલાવ જો.
જતી રે પાછી.
એ પણ મારા ફોન ને પૈસા તો આલો મારા મમ્મીએ.
કશું જ નહીં એ ના
જો,
જા. હા, આ બાજુ ના આવે, આમ જતી રે નકા.
અલે મને તો આલા. અલે મારા દુપટ્ટો ફોન તો આલો પણ.
હે, ઓય તો બીક લાગે હોય, આ બાજુ નહીં હોય પાછું. જા, જતી રે ઘરે નકા આ તલાવમાં નાખી દે.
અલે મારા મમ્મી બોલશે પણ આલા.
શું કીધું?
અરે ના માર તલાવ ના જાય, તલાવ ના જાય, તલાવ ના જાય, ના
પણ મને તો આલો, મારા મમ્મી બોલશે.
જતી રે, જતી રે.
જાય, તલાવ તલાવ નાખી દે,
જો,
મને આલા.
નાખી દે તલાવ.
અને પાછી કોઈને કહેતી ના, જા.
મારા મમ્મી મને બોલવાની આજ તો. અરે મારા મમ્મી મને મારશે આજ તો. પૈસા ફોન ને બધું લઈ લીધું બોલ. આજ તો બીક લાગે મને તો.
ઘડિયાળ તું લે અને પૈસા તું લે, તારા અમે પૈસાની જરૂર હોય ને, અને મારે મોબાઈલ નહીં ને એટલે
હા,
હા, તે મોબાઈલ તમે રાખો, મારે તો પડ્યો કરે.
પડ્યો હોય ને સારું.
હો,
અને તમારે ઓઢણી લેવી?
અને પાછા
લાવો ઓઠણી.
ઓઢણી નથી લેવાની છોડીને નહીં બચારીને
રાતે આવજો, આપણે કોકને પકડીશું બીજા.
હાલ દેવાની ઓઠણી શું કરવી હતી આપણે?
આ જ લેવાની. હે પણ ના રે, હવે શું લીધી હે તો સોન રહી હોય એટલે કે ના કે કશું ના કે
હવે લીધી. હો, નભો નકા કોક ને કહેશે ને તો પાછા આવશે કોક.
અને આપણે રાતે આપણે પાછા આવીશું, કોક મળે ને તો.
હો વતા આ તો રાતે આવું
તે આપજો ને બે ફેરા બસો તારે આયા.
ના. હવે આ જગ્યા બદલી નાખવાની આપણે.
આ જગ્યા નહીં, બીજી
આ જગ્યા નહીં આવવાનું,
હવે પેલા
જગ્યા જવાની.
આપણે બીજે જવાનું.
લક્ષ્મી લક્ષ્મીપુરા વાળા રોડ ઉપર જતું રહેવાનું હો.
હા હા, નભો હવે.
નભો નભો જલ્દી, નકર કોક જોઈ જાય ને તો આપણે પકડી લે.